ભીમ મિત્રો, જો કે આજરોજ હું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી, બાપુ ખિલોરીથી પ્રકાશગીરી બાપુ, મોટી ખિલોરી, જેને અલખધણી આશ્રમ અને રામાપીરનો આશ્રમ છે અને ત્યાં જીવણ બાપાનું પણ મંદિર બનાવવા જઈ રહ્યા છે.
મોટી ખિલોરી.
એટલે ધજા દેખી મને ધણી હાંભરે, દેવળ દેખી દુઃખ જાય, દર્શન કરતા રામાપીરના મારા પાંડીના પ્રાસિત જાય. જીવણ બાપાએ પણ એ કીધું બાપુ કે નાયત આવે નૂર વધે, સંત આવે સગા, જય બોલો જીવનની ઘરે આવી ગંગા. એમ સમાજને એક થવા માટે થઈને, સમાજને ત્યાં બેસવા માટે થઈ અને બાપુએ ભગીરથ જે કાર્યક્રમ કર્યું છે, અત્યારે અખંડ અન્નનો ટુકડો પણ આપે છે, ભોજન આપે છે. તો બાપુના આ નંબર ઉપર જે થાય એ થોડુંક યોગદાન કરો. જો કે આપણી સમાજમાં યોગદાન કરવામાં માણસો થોડુંક બધા ઓલું કરે છે, કેમ કે આપણે ભોજન પ્રેમી સમાજ વધારે છે, ભજન પ્રેમી ઓછી. પણ ફૂલને ફૂલની પાંખડી આ નંબર ઉપર નાખશો તો આપણી કઈ જગ્યામાં વિકાસ થાય, આપણે જગ્યા થોડીક આગળ વધે, આપણે અહીંયા સંગઠન કરી શકશું. દર વર્ષે કંઈક માનવ મેળાવડો થાય, કેમ કે મળશું કે મેળે ખેળે, કે મળશું કે ગામ ગઈએ, પણ મળશું નહીં મેકરણ એક દી ધરતીને ઢંક દઈએ. સાહેબ, માળવ મેળાવડા પણ થાય એવું આપણે થોડું કાર્યક્રમ કરવો હોય તો થોડુંક યોગદાન દેવું જોઈએ. તો સમાજના આગેવાનો, સમાજના મિત્રોને જે કાંઈ છે એમાં જે કાંઈ ફૂલની ફૂલની પાંખડી લખાવી હોય તો બાપુના મોબાઈલ નંબર જે બાપુ બોલે છે એ નંબર ઉપર થોડુંક યોગદાન કરો, એટલે ત્યાં કણ થોડુંક આશ્રમમાં આગળ વધે અને સેવા થાય, માનવ સેવા થાય, માણસ આપણી સમાજ પણ એક થવાનું એક બાબા સાહેબનું જે મિશન છે કે સંગઠિત બનો, એટલે સંગઠિત બનવા માટેનો પણ એક કાર્યક્રમ છે. તો બાપુના નંબર ઉપર આપ ગૂગલ પે ઉપર જે કાંઈ ફૂલની ફૂલની પાંખડી આપજો, જેથી કરીને આપણો આશ્રમ થોડોક આગળ વધે. એટલે બાપુના નંબર બાપુ બોલે છે. બાપુ, તમારો નંબર બોલો.
જય અલખ ધણી. મારો નંબર છે સિત્તેર છ પંચાણું ચોપન નવ ત્રેપન.
તો મિત્રો, આ નંબર ઉપર બને એટલું જે કાંઈ ફૂલને ફૂલની પાંખડી આપની યથાશક્તિ હોય, કેમ કે બાપુને થોડુંક અત્યારે આશ્રમની અંદર પતરા ને એવું બધું થોડુંક થયું છે, થોડુંક ઘટ્યું છે, એટલે બાપુ અહીંયા મારી પાસે આવ્યા હતા, અમે પણ પૂગી યોગદાન આપી છીએ અને આપ પણ થોડોક આપો. જય ભીમ, જય અલખધણી.
જય.